કોલકાતાની ઘટનાના પડઘા વલસાડમાં પણ પડ્યા છે. વલસાડ જિલ્લા ઇન્ડિયન મેડિકલ એસોસિએશનના તમામ ડોક્ટરો દ્વારા પણ હડતાલ પાડવામાં આવી છે. હાલ વલસાડ જિલ્લાની તમામ હોસ્પિટલમાં ઇમરજન્સી સિવાયની તમામ સેવાઓ બંધ છે. સાથે જ વલસાડ જિલ્લાના તમામ ડોક્ટરો દ્વારા રેલી યોજીને કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું, જેમાં મહિલાઓને કાર્યસ્થળ પર સુરક્ષા પૂરી પાડવામાં આવે તેવી માંગણી કરવામાં આવી છે.
જે કલકત્તામાં જે એકદમ ઘૃણાસ્પદ જે ઘટના બની એના વિરોધમાં સમગ્ર ભારતમાં આજે સવારે 6 વાગ્યાથી કાલે સવારે 6 વાગ્યા સુધી ઓપીડી, ડાયગ્નોસ્ટિક, લેબોરેટરી, દવાખાના તમામ સુવિધાઓ અમે બંધ રાખેલી છે. ઇમરજન્સી સર્વિસ ચાલુ છે કે જેથી કોઈ સિરિયસ દર્દીને કોઈ તકલીફ ન પડે.
અમારી મેઇન માંગ એ છે કે રેસિડેન્ટ ડૉક્ટર હોય કે કોઈ બી ફિમેલ ડૉક્ટર હોય, ડે અને નાઇટ ડ્યુટીમાં બધા ડૉક્ટર્સ માટે ઇક્વલી જ્યારે એ લોકો ડ્યુટી કરતા હોય ત્યારે એ લોકોની સેફ્ટી ઇક્વલી ઇમ્પોર્ટન્ટ છે. પણ જ્યારે ફિમેલ ડૉક્ટર પર આવું થાય ત્યારે એટલી શરમની લાગણી થાય કે તમે આ પ્રોફેશનને, જે નોબલ પ્રોફેશન છે, તેમાં આ રીતનું થતું હોય તો ફિમેલ ડૉક્ટર્સ કોઈ બી રીતે સેફ ફીલ નથી કરતા.